જો થોડુંક છે ને આમ પ્રેમથી વર્તન કરજે અને ખોટું કઈ બોલતી નહીં. અને
મારું વર્તન તો પ્રેમથી જ છે. આ કેવા રસ્તા છે અહીંયા.
એ લોકો બોલે ને તો સાંભળી લેજે. હા હા, જય શ્રી કૃષ્ણ પપ્પા.
અરે બેટા સાગર,
સોરી હા પપ્પા, માફ કરજો. બાપુજી શહેરમાં રહીને આવ્યો ને એટલે પપ્પા બોલાઈ ગયું.
સુખી રહો બેટા,
હા.
પગે લાગ.
સુખી રહો બેટા.
હા.
કાવેરી, આમ જો, આ તારો છોકરો ને વહુ આવી ગયા હેરમાંથી.
બા, બા ઝટ આવો.
અરે
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પગે લાગી લે. હા, પગે લાગી લે.
જય શ્રી કૃષ્ણ.
આ સાગર,
અમાર ઘરવાળી, મેં તમને વાત નહોતી કરી, હું શહેરમાંથી લઈને આવવાનો છું, એ પોતે.
હાય હાય, આવા કપડા પહેરીને? અને તને તો ખબર છે ને આપણા ગામમાં બધા કેવા માણસ રહે છે.
હા તો મમ્મી, આ માણસોને અને
મમ્મી,
બા કહેવાનું.
બા,
હા
બા, આ કપડાને અને માણસોને શું લેવા દેવા છે? આ તો મારી ફેશન છે, હું તો ડેઈલી પહેરું છું સુરતમાં.
બેટા, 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 આ તમારી વાત તો ખરી છે,
હે બેટા, તમે કઈક બોલો.
હા છે ને.
પણ તમને ખબર છે આ ગામડું ગામ કહેવાય. અહીંયા છે ને આપણા બાપ દાદાના થોડાક સંસ્કાર હોય ને, અને તને ખબર ન હોય ને તો હું કહી દઉં, અટાણા તમારા હાહુ છે ને આમ બજારમાં નીકળે ને તો લાજના ઘૂમટા તાણીને હાલે છે. તો એટલે આ જે તમે કપડાં પહેર્યા છે ને, તો આમાં અમારા બાપ દાદાની આબરૂનો સવાલ છે બેટા, એટલે તમને કહી છે.
હા બાપુજી, બાપ વાત જાણે એવી છે ને કે આ સરિતા પહેલેથી સુરતમાં જ રહી છે, મતલબ કે શહેરમાં જ રહી છે, એટલે ત્યાં તો બધા આવા કપડાં પહેરે એ નોર્મલ કહેવાય,
એ હા, ઈ નોર્મલ કહેવાય. આ નોર્મલ એટલે શું?
એટલે આમ રોજ પહેરતા જ હોય એમ.
નોર્મલ.
હા, તે ઈ એને ભાન નથી પડતી. તું હું અહીંનો નથી? તને તો એટલી ભાન પડે ને. અને પાછો છોડીને લઈને તો આખા ગામમાં હાલીને લઈ આવ્યો. હવે આ ગામમાં કેવી કેવી વાતો થાય તને ખબર છે? અને આપણા ગામની બાયું તો અરરર, મને તો એવું લાગે છે કે મારે તો કાલે હાલવું નીકળવું છે ને, મારું તો જીવું હરામ કરી દે.
મારી પાસે ફોર વ્હીલ નથી, નહીતર તો ફોર વ્હીલમાં સંતાડીને લાવત ને.
હવે મારે છે ને આ છોડીને તો કાંઈ ન કહેવાય, પણ તું તારામાં એટલી બુદ્ધિ ન હોય?
અરે થોડાક દિવસમાં હું એને સમજાવી દઈશ.
હા, થોડાક દીમાં તું તો આપણે છે ને બાપ દાદાની આબરૂને ધૂળમાં મળાવી અને પછી વયો જાજે.
આટલા બધા કેમ ભડકે છે મમ્મી? છે.
ભડકે? હું ભેહ દેખાવ છું તને તો ભડકે?
હા, એટલે મમ્મી તમે આ ગુસ્સો કરો છો ને એટલે કહે છે કેમ એટલો બધો ગુસ્સો કરે છે.
અરે હા, તે એમ બોલ ને, ગુસ્સો કરે હે એટલું બોલતા નથી આવડતું?
હા, ઓકે.
આ સોરા, આ કયું પ્રાણી ઉપાડીને લઈ આવ્યો છો આ?
Hey mummy, I am not પ્રાણી.
હું કીધું?
અને છે ને સાગર, જો મેં તમને પહેલા કીધું તું, હું મારા છે ને આઉટફિટ બાબતે કોઈ જાતની આર્ગ્યુમેન્ટ કરવા નથી માંગતી. હું પહેરીશ તો આવા જ આઉટફિટ પહેરીશ અને મને આમાં જ ફાવશે. હા, ના બાબા ના, જતી રહું સુરત.
અરે શાંતિ રાખ ને ભાઈ.
બેટા સાગર, હવે છે ને આ બધી માથાકૂટ કરવાનો કોઈ વખત નથી અટાણે. તું છે ને થોડી શાંતિ રાખ, હવે કઈ બોલતી નહીં. આમ જો, આ વહુ પહેલી વાર ગામડે આવી છે અને એ લોકો રાત આખી બસમાં હતા અને હવારે અહીં ઉતર્યા છે, એટલે બીજી બધી પંચાયત મૂક અને એને કંઈક નાવા ધોવાની સગવડ કરે, નાસ્તા પાણીની સગવડ કરે, બિચારા ભૂખ્યા છે છે.
હા,
પેલે દી આવી અને આબરૂને ધૂળમાં મટાવી દીધી.
હવે તું એ બધી પંચાયત મૂકની બાપા, જા પાણી મૂક એનું ગરમ, જા
તો
ધૂળમાં મિલાવી દીધી.
નાસ્તા પાણીની સગવડ કર.
પછી હા, માફ કરજો બાપુજી.
કઈ વાંધો નહીં બેટા, જા.
હાલ.
કાળુભાઈ, વાડીએ હાલો ને આંટો મારી આવીએ.
વાડીએ આંટો મારવાના જ જાવું. અને ખબર ના હું શું છે? ભાઈ, એની બાયડીએ, બોલો વાઘજી, એની બાયડીએ મારી ઉપર હાથ ઉપાડ્યો ગામ વસાળે.
હું વાત કરશો
હા, અને એનો કઈ ફેસલો કરવો પડશે. અને ખોટું નથી બોલતો, પૂછો આને.
હું હારે હતો એટલે તો વાડીનું કહું.
આમ જો ભાઈ,
તે બીસો શું કરવાને તું?
ભાઈ મારો કાંઈ વાંક નહોતો. અમે હાયલા જતા હતા અને એ લાશ કાઢીને હાયલા જતા હતા અને મારી હારે અથડાણા અને મને કે મારી શેરતી કરશો. બોલો
હવે ડોહીની શેડતી કરીને તું શું કરવાનો છો?
તો પછી
ઈ સીધે સીધા જ હાલ્યા આવતા બરોબર પેલા, અને અમે સાઈડમાં, તે આ કાળુભાઈ મારી બાજુમાં હતા, સાઈ કરીને આ બાજુ આમ આયલા, પછી ફટકાણા.
આ તો તું એની બીકે આને કેસો વાડી હાલો એમ. કાંઈ જવાની જરૂર નથી, અહીં ઉભો રે, જે થાય હું ફોડી લે બધું.
હું ભાઈ ફોડી એનો પાટ.
હે નાલાયક હલકટ, તારી હિંમત કેવી રીતે થઈ મારા ઘરની બૈરી સાથે ઠઠ્ઠા મસ્તી કરવાની? હે સરપંચ, સમજાવી દેજો તમારા ભાઈને, આ ગામની બાયુ હાથે આ મસ્તી કરે છે, અરે ભટકાય છે બાયુને, છેડતી કરે છે.
એ વાઘજી, તે કોની ઉપર હાથ ઉપાડ્યો તને ખબર છે? આ ગામના સરપંચ નો ભાઈ છે ઈ. અને તારું ભલું છે કે તે મારા ફળિયામાં આવીને મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો છે. જો આ કારસ્તાન તે ક્યાંય બીજે કર્યું હોત ને તો તને ઊભો ચીરી નાખ્યો હોત, કારણ કે તને ખબર નહીં આ ઝવેરનો જલવો હું છે ગામમાં ઈ.
એ સરપંચ, આ બધી લવારી છે ને પેલા તમારા ભાઈને પૂછો.
ભાઈ
કોનો વાક કોનો છે એ પેલા પૂછો એને.
અરે પૂછી જ લીધું હોય, ઈ જ વાત કરતા હતા અમે તમારા આવ્યા પેલા વાઘજીભાઈ.
ભાઈ
અરે આ ખાલી મારી બાઈ હારે નથી ભટકાણો, આ આખા ગામની બાઈ હારે શેડતી કરે છે, પણ કોઈ અહીંયા આવવાની હિંમત નથી કરતું.
આ ખોટું બોલે.
ખોટું હું બોલો છો હવે? આ તમારું વહુ છે ને લાશ કાઢે એટલે કઈ દેખાય નહીં, એમ કરીને એમ ભટકાઈ ગઈ.
જો ભાઈ આ છે ને, હા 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 ખોટું બોલે છે.
એ ખહુર, તું મૂંગો રે હો.
મેં કોઈ ગામમાં બાયુની છેડતી નથી કરી. આ એની બાઈ મારી હારે સામે આવેલી ભટકાણી, મારો કાંઈ વાંક નહોતો.
અરે વાઘજીભાઈ,
એટલે તારો ભાઈ એટલો રૂપ રૂપનો અંબાર છે કે ગામની બાઈ એની હારે ભટકાવા જાય?
અરે મારો ભાઈ ભલે ની કાળો છે પણ છે કામણ ગારો કાનુડો છે મારો ભાઈ, પણ મારા ભાઈ ઉપર મને ભરોસો હે વાઘજી, ઈ કોઈ બેનું દીકરીઓની શેડતી તો ન જ કરે. પણ હા, આ કામ જે તમે અહીંયા આવીને કર્યું છે ને એવી ભૂલ હવે બીજી વાર ન કરતા, ને આવું ખોટું વાળ મારા ભાઈ ઉપર નાખવાની કોશિશ નહીં કરતા વાઘજીભાઈ.
અચ્છા, એ સરપંચ, આ તમારે હકીકત જાણવી હોય ને તો સાંજે આવજો મારા ઘેરે, એટલે તમને સત્ય હકીકત હું છે ને ખબર પડે અને તમારા ભાઈના કારસ્તાન હું છે એ ખબર પડે.
અરે અમે શું કામ આવી તમારા ઘેરે?
અરે તારે આવવાનું ના, તારું ત્યાં કઈ કામ ના, તમે આવજો ખાલી.
મોટા ભાઈ
ત્યાં જવાની જરૂર નથી કાંઈ.
અને ન્યા તું આવતો ને કે તારા ટાંટિયા ભાંગી નાખ.
આ આંગળી સીધે જવો તો
એ ખહુરિયા, તું બંધ છે ને હમણાં એક જોડા ભેગું જડબું ફેરવી નાખે તારું તો.
જોયું ને ભાઈ, જોયું ને, આમ જ દાદાગીરી કરે છે બધા. મારો કાંઈ વાંક નથી ભાઈ.
બસ હવે નનકા ચૂપ થઈ જા તું વાઘજીભાઈ.
ભાઈ તું કેટલો દૂધનો ધોયેલો છો ને એ આખા ગામને ખબર છે હો.
અરે વાઘજીભાઈ બંધ થઈ જાવ, તમે આ સરપંચના ફળીએ ઊભા છો, ઇન્સાફ થાય તમારી હારે. તમે કીધું ને તમારે ઘેર આવવાનું, હું આવી અને હકીકત હું છે ને એ જાણી જાય, બરોબર?
પાકું આવશો ને પાછા.
હા હવે.
અરે મોટા ભાઈ, ન્યા હું આપણે જવાની જરૂર છે? આ ખોટી ના છે બધા.
જોયું જોયું જોયું?
અરે નનકા, હું સરપંચ છું, તું જાણશો, મારી ફરજ છે. એ ફરિયાદ કરવા આવ્યા છે, સાચું ખોટું જાણવું તો પડશે કે નહીં મારે?
અરે મોટા ભાઈ, ઈ રગે રગે ખોટા છે. એની બાયડી તો હાવ આમ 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 ઘૂંઘટો તાણીને હાલી જાય, આમ લટકા મટકા કરતી રોડ વચ્ચે, અને પછી ભટકાય પછી આપણને કે.
હા, ત્યાં તમે આવો ને તો આની પોલ સતી થઈ જાય એટલા માટે.
સમજી ગયો આવું હું કામ કરે છે, એને સરપંચ થાવું બદનામ કરે છે તમને.
એ ખહુર, તું મૂંગો રે ને હમણાં પાડી દેવા મારી મારી.
બસ દાદાગીરી કરવાની રહેવા દેજો તમે ખોટી.
એને મૂંગો રાખીને વચ્ચે વળી ડફાક્યા માર્યા કરે, દોઢ ફૂટ્યું.
બસ વાઘજીભાઈ શાંત થઈ જાઓ હવે. કીધું ને તમને, જો આનો વાંક હશે ને તો એને સજા કરાય, અને જો વાંક નહીં નીકળે ને તો પછી ખબર છે ને.
જો મને ઉભે ઉભો ચીરી નાખજો, મારો વાંક હોય ને તો. બાકી તમે એકવાર આવો ઘરે એટલે તમને ખબર પડે તમારા ભાઈના કારસ્તાન શું છે.
હા હા આવશે, તમે જાઓ તમ તારે, જાવા જો જાવા જો.
આજ સાંજે આવજો, અને નહીં આવો ને તો કાલ પાછો હું અહીંયા આવીને એને બે ઝાપટ મારી યાદ રાખજો.
હા વાઘજીભાઈ, હા વાઘજીભાઈ, કીધું એટલે આવી, તમને ખબર છે ને.
હા, જાવ તો હવે. હા, તું મૂંગો રે ને પાડી દે હમણાં.
બસ હવે.
કેટલી કરે ભાઈ? આમ જો ભાઈ, બેહો બેહો ભાઈ, તમે બેહો, મારી વાત સાંભળો તમે.
મારી વાંહે પડી.
જો ઈ છે ને ખોટીનો છે રગે રગે હાવ. એની ઘરવાળી પૂછો અને આમ જો ભાઈ કેવા લટકા કરતી હતી ખબર છે? આમ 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 કમર મટકાવીને હાલતી હતી ગામ વસાડે. હવે આ ડોહી થઈ બોલો તો લટકા કરતી હતી.
આ તને તમને બદનામ કરવાનું છે ને કાવતરું છે.
ખોટીનો હાવ. હા, હું કામ ખબર છે એને સરપંચ થવું છે, આ બળે છે, તમે સરપંચ થવો ને એટલે.
હા, શું કે છે?
આસુ કે છે ને,
કારણ કે તું છો ગામમાં રખડું, ભલે આનો દોસ્ત તારો, તને બધી જાણકારી હોય, વાતચીત સંભળાતી હોય.
એને જ મને કીધું બધું આ કે ગામમાં આવા વાવડ છે, આ મોટા ભાઈને છે ને ઈ કે આ બધા સરપંચ માંથી કાઢવા છે. એટલે તો મારો આમ છે ને કાળજું બળી ગયું. મારા ભાઈને સરપંચ માંથી કાઢી નાખવો એટલે હું એના બાપની જાગીર છે. અને મોટા ભાઈ હું તમને શું કહું, રાતા બાતા ને ઘેરો ત્યાં જઈને તમને ભોળવશે, માન પાન આપશે, એટલે તમને શું થાય કે હાસા છે ખોટે બાંકું આ કાન ભરશે તમારા મારા વિરુદ્ધ. બાકી જો તમારો ભાઈ છે ને 100 ટસનું હોનું છે.
હાલો આપણે વાડી.
હા, એક કામ કર, તું વાડીએ જા.
હા, અમે જાતા આવ્યો જોજો મોટા ભાઈ, જાતા નહીં તમે અહીંયા પાછા હો ને. હાલો, નકર આ સરપંચ પણ પાછું તમે જોજો જરાક હો.
હા બેટા, બે વાત કરે છે એ વાત સાચી હશે તો ઓલો વાઘજી કઈ ગયો એ વાત સાચી હશે? આ કઈ સમજાતું નથી.